મનોમંથન હકારાત્મક હોય કે નકારાત્મક, પણ એ થકી જે નિર્ણય લેવાય એ હકારાત્મક જ હોવું જોઈએ. એટલે કે એના પરિણામો આપણા થકી હકારાત્મક જ આવવા જોઈએ. આ બાબત મને આજે રાઈનો પર્વત નાટક વર્ગમાં ભણાવતા ભણાવતા રાઈનું પાત્ર શીખવી ગયું. હા મિત્રો, રાઈનો પર્વત નાટકના કથાનકથી આપ સૌ વિદિત જ છો, જેમાં માતા ઝાલકાના કહેવા મુજબ પાત્ર રાઈ પર્વત રાજા એટલે કે મૃત પર્વત રાજાની જગ્યાએ જુવાન પર્વત બનીને એની જગ્યા લેવા માટે સમર્થન આપે છે. સૌથી પહેલાં તો આ વાત નીતિમત્તા ધરાવતો રાય સ્વીકારી શકતો નથી, પણ માતા ઝાલકા કહે છે કે આપણી જોડે, એટલે કે ગયેલા ભૂતકાળની વાત કરે છે કે આપણી જોડે અન્યાય થયેલો અને હું રાણી અમૃતા દેવી છું, તું રાજકુમાર જગદીપ છે, તારા પિતાની હત્યા કરીને આપણો રાજપાટ લઈને આ પર્વત રાજા એ પચાવી દીધું છે ને જેના બદલા રૂપે હું આ બધું કરી રહી છું, તો તું મારો સાથ આપ અને પર્વતની જગ્યાએ, રાજા પર્વતની જગ્યાએ તું રાજા બનીને રાજ કર. માતૃપ્રેમમાં આવીને રાઈ હાથો પાડે છે, પણ સમગ્ર નાટક દરમિયાન આપણને એનું મનોમંથન પડઘાય છે, મનોમંથન વાગે છે. પણ અને એ મનોમંથનની ચરમસીમા ત્યારે આવે છે કે જ્યારે વિચાર એના મગજમાં આવે છે કે હું પર્વત રાજાનું સ્થાન તો લઈ લઈશ, પણ પર્વત રાજાની જુવાન પત્ની લીલાવતી સાથે પણ મારે પતિ સમાન વ્યવહાર કરવો પડશે, એવું નહીં કરી શકું. અને એની સામે ઝાલકાને એવું લાગે છે કે પર્વતની જગ્યા રાઈ લઈ શકે તો પતિ તરીકેનો વ્યવહાર લીલાવતી સાથે કેમ ન કરી શકે? તો ત્યાં માતા અને પુત્રનો ભેદ તરત દેખાય છે. રાઈમાં એના વાંચનનું સિંચન છે, જે ગૂઢ અભ્યાસ ઝાલકાએ જ કરાવ્યો છે જોકે, અને એ પુસ્તકોના અભ્યાસ થકી રાઈના સંસ્કારો અને સિદ્ધાંતોને પોષણ મળ્યું છે. સિદ્ધાંતો અને સંસ્કારો એક સમયે એટલા એની ઉપર હાવી થઈ ગયા કે એની નકારાત્મકતાને પાતાળમાં દાબી દીધી અને એનામાં રહેલી હકારાત્મકતાનો સૂરજ ઊંચો શિખર પર ચમકી ગયો. મિત્રો, આપણા જોડે પણ આવું જ થવું જોઈએ. સમુદ્ર મંથન હોય કે મનોમંથન, અમૃત પણ નીકળે છે અને વિષ પણ. પણ નીલકંઠની જેમ વિષને અહીંયા જ દબાવી દેવાનું છે, એને આપણા અસ્તિત્વ પર હાવી નથી થવા દેવાનું. અને અમૃતને અરે, અમૃતના તો ઓળઘોળ થવાનું છે. તો રાઈનું પાત્ર આ સમજાવી જાય છે. રાઈનો પર્વત મતલબ રાઈ જેવા નાના વ્યક્તિત્વને જે શિખર સમૂહ અસ્તિત્વ પ્રાપ્ત થયું છે એ ફક્ત ને ફક્ત એના મનોમંથન થકી, એના શ્રેષ્ઠ વિચારો થકી, એના જે મનોમંથન થકી એની હકારાત્મકતા રૂપી જે અમૃત બહાર નીકળ્યું છે, એણે એને પર્વત સમૂહ શિખર પ્રાપ્ત કરાવ્યું છે. આવું કંઈક મને લાગે છે. તમે વાંચી છે, તમને શું લાગ્યું? કોમેન્ટમાં જણાવજો.